રાપર વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાએ માનનીય નીતિનભાઈ ગડકરી, માનનીય માર્ગ અને પરિવહન મંત્રી શ્રી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા શ્રી અમિતભાઈ ચાવડા સહિત કચ્છ કલેક્ટર શ્રી સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું કે વર્ષ 2022માં સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે 60 કિલોમીટરના અંતરમાં એક જ ટોલ નાકું હશે. જો બે ટોલ નાકા હશે તો આગામી 3 મહિનામાં દૂર કરવામાં આવશે. પરંતુ ભચાઉ તાલુકાના સુરજબારી ટોલ નાકાની વાત કરું તો સદર ટોલ નાકું નેશનલ હાઈવે પર છે અને તે જ નેશનલ હાઈવે પર માત્ર 32 કિલોમીટરના અંતરમાં છે, જેથી કચ્છના વાહન ચાલકોને નેશનલ હાઈવે પર ટૂંકા અંતરમાં જ બે બે ટોલ પ્લાઝા આવતા હોવાથી બે બે વખત ટોલ ચૂકવવાની ફરજ પડી રહી છે, જે પ્રવાસીઓને આર્થિક ભારણ સહન કરવો પડી રહ્યો હોય માટે સૂરજબારી ટોલ પ્લાઝા બંધ કરવા કેન્દ્રીય મંત્રીશ્રી સમક્ષ માંગ કરી હતી.